નમસ્કાર મિત્રો, આજે 31 ઓક્ટોબર 2025. 31 ઓક્ટોબર એટલે sardar Patel jayanti. 31 October 1875ના દિવસે ખેડાના નડિયાદમાં સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ થયેલો હતો, જેમના પિતાનું નામ ઝવેરભાઈ પટેલ અને માતાનું નામ લાડબાઈ હતું. ઝવેરભાઈ અને લાડબાઈના 6 સંતાનો પૈકી સૌથી નાના એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. એમના મોટાભાઈ એટલે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ. આજના વિડીયોમાં આપણે તેમના વિશે માહિતી મેળવશું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ અથવા ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, બિસ્માર્ક એટલે જર્મનીના હતા, જેમને 27 દેશી રજવાડાઓને એકત્રિત કર્યા હતા, એટલે એમને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ 562 જેટલા દેશી રજવાડાઓને એકત્રિત કરીને અખંડ ભારતની રચના કરી એમાં ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવેલી હતી. સાથે જ ગુજરાત અને ભારતની અંદર કેટલાક એવા મહાન અને આંદોલન તથા કેટલાક જે સત્યાગ્રહો થયા એ સત્યાગ્રહોની અંદર પણ એમને મહત્ત્વની ભૂમિકા ભજવેલી હતી. અત્યારે આપણે જાણીએ છીએ કે ગુજરાત અને ભારત સરકાર દ્વારા કેવડિયા કોલોની ખાતે સરદાર વલ્લભભાઈ પટેલનું 182 મીટર ઊંચું એક સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. આ સ્ટેચ્યુ બનવા પાછળ સરદાર પટેલ, કે જે ભારતના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી હતા, તે સમયમાં કરેલા કાર્યો વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ઝવેરભાઈ લાડબાઈના ઘરે 31 ઓક્ટોબર 1875ના રોજ થયેલો હતો, જેનો પ્રાથમિક અભ્યાસ પણ ત્યાં આગળ જ થયેલો હતો. સરદાર પટેલનો જન્મ ખેડા જિલ્લાના નડિયાદમાં થયેલો હતો. તે સમયે આજે નડિયાદ હતું એ બોમ્બે પ્રેસિડેન્સીનો એક ભાગ હતો. 1875ની વાત છે એટલે ભારત આઝાદ થયું એની પહેલાં. અત્યારે આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર ખેડા જિલ્લો નડિયાદ, ત્યાં આગળ એમનો જન્મ થયેલો હતો. પ્રાથમિક શિક્ષણ તેમનું ત્યાં આગળ જ થયું. તે વકીલ બનવા માગતા હતા એટલે આગળ અભ્યાસ કરવા માટે ઇંગ્લેન્ડ ગયેલા હતા. ઇંગ્લેન્ડમાં ગયા પછી ત્યાં આગળ 36 મહિનાનો જે અભ્યાસ હતો એ માત્ર 30 મહિનાની અંદર પૂર્ણ કરી અને પાછા ભારત આવ્યા હતા. મિત્રો, જ્યારે સૌપ્રથમવાર એમને ઇંગ્લેન્ડ જવાનું હતું ત્યારે એમના મોટા ભાઈ એમની જગ્યાએ ઇંગ્લેન્ડ ગયેલા હતા, એટલે કે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ. અત્યારે આપણે જાણીએ છીએ કે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલના નામ પરથી ગુજરાત વિધાનસભા છે, વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા. મિત્રો, એનું કારણ એ હતું કે જ્યારે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ એટલે કે વિજય પટેલ અને વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ એટલે કે વીજે પટેલ બંનેની સહી એક જ હતી, એટલે વલ્લભભાઈના જગ્યાએ વિઠ્ઠલભાઈ ઇંગ્લેન્ડ ગયેલા હતા. પછી પાછળથી સરદાર વલ્લભભાઈ પટેલ પણ ઇંગ્લેન્ડ ગઈ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને પરત ભારત આવેલા હતા. મિત્રો, અત્યારે આપણે વાત કરીશું સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના મુખ્ય બે કાર્યો. આમ તો એમને ઘણા પોતાનું જીવન જ આખું દેશને સમર્પિત કરેલું હતું. ગુજરાતની અંદર અનેક એવા સત્યાગ્રહો થયા કે જેમાં ખેડૂતોની સાથે sardar Patel સંકળાયેલા હતા.
ભારતના ગૃહમંત્રી આઝાદી પછી એ 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત આઝાદ થયું તો ભારતના ગૃહમંત્રી હતા અને નાયબ વડાપ્રધાન હતા. 3 વર્ષ જેટલો કાર્યકાળ એમનો થયો, એમના પછી એમનું મૃત્યુ થયું હતું. એમના જીવનના અગત્યના બે ઘટનાઓ વિશે આપણે માહિતી મેળવશું. તો એ હતું 562 દેશી રજવાડાઓને એક કરી અખંડ ભારતની રચના કરી અને ગુજરાતની અંદર કેટલાક એવા સત્યાગ્રહો થયા કે સત્યાગ્રહોમાં ખેડૂતોની પડખે ઊભેલા હતા. સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું ગુજરાતની અંદર જે ખેડા સત્યાગ્રહ થયો, બોરસદ સત્યાગ્રહ થયો, બારડોલી સત્યાગ્રહ થયો. તો આ સત્યાગ્રહ દરમિયાન અંગ્રેજો દ્વારા ખેડૂતો ઉપર કેટલાક વધારે પ્રમાણમાં કર નાખવામાં આવેલો હતો. હવે એ સમયમાં દુષ્કાળની એવી પરિસ્થિતિના કારણે ખેડૂતો કર ભરી શકે એમ હતું નહીં. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને આની જાણ થતો તેમને અંગ્રેજ સરકાર વિરુદ્ધ આંદોલન કરેલું હતું, એટલે કે આ રીતના સત્યાગ્રહો કરેલા હતા અને ખેડૂતો સાથે ઊભા હતા. ખેડૂતોને કર ન ભરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. મિત્રો, એ જે કઠિન સમય હતો એ કઠિન સમય દરમિયાન અંગ્રેજો દ્વારા ખેડૂતોના પાક અને પાલતુ જે પ્રાણીઓ હોય એ પણ જપ્ત કરવામાં આવેલા હતા. સાથે જ સરદાર પટેલની પણ ધરપકડ કરવામાં આવેલી હતી. પણ આખરે તો સરકારે સરદાર પટેલ સામે ઝૂકવું પડ્યું અને એક વર્ષ માટે આ જે કર હતો એ નાબૂદ કરવામાં આવ્યો. મિત્રો, જ્યારે 1928માં બારડોલી સત્યાગ્રહ થયો એ દરમિયાન ભીખીબેન નામની એક મહિલા દ્વારા વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપવામાં આવેલું હતું. ત્યારથી એ સરદાર વલ્લભભાઈ પટેલ તરીકે ઓળખાવા લાગ્યા. તો ગુજરાતની અંદર અનેક સત્યાગ્રહો થયા, એમાં સરદાર પટેલે ખેડૂતોનો સાથ આપેલો હતો અને અંગ્રેજ સરકાર સામે નીચું ઝૂક્યું હતું નહીં. મિત્રો, બીજી વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે ભારત દેશ આઝાદ થવાનો હતો ત્યારે 562 જેટલા દેશી રજવાડાઓ હતા. એ રજવાડાઓને એક કરી અને અખંડ ભારતની રચના કરી. એમાં ખાસ એમના એક મંત્રી હતા વીપી મેનન, એમના દ્વારા એમને પૂરો સહકાર આપવામાં આવેલો હતો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું, સૌથી પહેલાં ભારતની અંદર જો ભારત આખો દેશ બનાવવા માટે પોતાનું પોતાનું જે રાજ્ય સમર્પિત કરનાર કોઈ રાજા હતા તો એ હતા ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી, કે જેમને સૌથી પહેલાં પોતાનું રજવાડું દાનમાં આપેલું હતું. મિત્રો, ભારતના જે 562 દેશી રજવાડાઓ હતા એમાંથી 559 જેટલા દેશી રજવાડાઓ અખંડ ભારતની રચના માટે તૈયાર હતા. માત્ર 3 એવા રજવાડાઓ હતા કે જે ભારતમાં જોડાવા માગતા ન હતા. 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશ આઝાદ થયો એ સમયે એવી ઘોષણા કરવામાં આવેલી હતી કે જે દેશી રજવાડાઓએ પાકિસ્તાન સાથે જોડાવવું હોય તો પાકિસ્તાન સાથે જોડાય, ભારત સાથે જોડાવવું હોય તો ભારત સાથે જોડાય અને સ્વતંત્ર રહેવું હોય તો સ્વતંત્ર રહી શકે. હવે એ દરમિયાન 3 એવા રજવાડાઓ, જેમાંથી એક હતું આપણું ગુજરાતનું જુનાગઢ, બીજું હતું હૈદરાબાદ અને ત્રીજું હતું જમ્મુ કાશ્મીર. આ 3 રજવાડાઓએ ભારત સંઘ સાથે જોડાવાની ના પાડી. સરદાર પટેલે 562માંથી 559 રજવાડાઓ હતા એમને ભારત સંઘ સાથે જોડ્યા, પણ આ 3 રજવાડાઓ ભારત સંઘ સાથે જોડાવા તૈયાર હતા નહીં.
મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું જુનાગઢ. જુનાગઢના રાજા હતા મોહમ્મદ ખાન પઠાણ ત્રીજો. તેની જનતા હિન્દુ હતી, રાજા હતા મુસ્લિમ. એટલે રાજા જુનાગઢને પાકિસ્તાન સાથે જોડવા માગતા હતા, પણ તે ભૌગોલિક રીતે પણ શક્ય હતું નહીં. હવે એના પછી ત્યાં આગળ આરજી હકુમતની સ્થાપના કરવામાં આવી, જુનાગઢના ઘેરેબંધી કરવામાં આવી. ઘણા લાંબા સમય પછી ત્યાં આગળ યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ હતી અને પછી જુનાગઢને ભારત સંઘ સાથે જોડવામાં આવ્યું. જુનાગઢ સાથે સંપૂર્ણ વ્યવહાર બંધ કરી દેવામાં આવેલો હતો. હવે ત્યાંનો એક નવાબ હતો શાહ નવાઝ ભુટ્ટો. આ શાહ નવાઝ ભુટ્ટો દ્વારા આજે સરદાર પટેલ અને મોહમ્મદ ખાન પઠાણ ત્રીજા આજે રાજા હતા અને સરદાર પટેલ એમની વચ્ચે બેઠક કોઈ પણ સમય અને કોઈ પણ દિવસે બેઠક શક્ય કરાવતો ન હતો, જેના કારણથી જુનાગઢ ભારતની અંદર ભેળવી શકાય. જ્યારે રાજાને ખબર પડી આ વાતની, એના પછી રાજા ત્યાં આગળ જુનાગઢ છોડી કેશોદ એરપોર્ટથી કરાચી ભાગી ગયો અને બધો એનો જે વ્યવહાર હતો એના શાહ નવાઝ ભુટ્ટોને સોંપતો ગયો. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પછી આ રીતના શાહ નવાઝ ભુટ્ટો એ પણ ભાગી ગયો અને એમના પછી જુનાગઢના જે કલેક્ટર હતા નીલમ બુચ, એમને વ્યવહાર સોંપ્યો અને નીલમ બુચ અને સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જુનાગઢને ભારત સંઘ સાથે ફેરવવામાં આવ્યું. 9 નવેમ્બરના દિવસે જુનાગઢ પોતાનો આઝાદી દિવસ મનાવે છે. હવે બીજું એવું દેશી રજવાડું હતું, એ હતું હૈદરાબાદ. મિત્રો, હૈદરાબાદની વાત કરીએ તો સૌથી શક્તિશાળી રજવાડું કે જે ભારત સંઘ સાથે જોડાવા માગતું ન હતું. હવે ત્યાં આગળ ઓપરેશન પોલો કરવામાં આવ્યું, એટલે પોલીસ પગલાં લેવામાં આવ્યા. એના પછી હૈદરાબાદને ભારત સંઘ સાથે જોડવામાં આવ્યું. હૈદરાબાદના એ સમયે નિઝામ હતા મીર અલી ઓસમાન ખાન, મીર ઓસમાન અલી ખાન, કે જે હૈદરાબાદને એક સ્વતંત્ર રજવાડું રાખવા માગતા હતા, જે એક શક્તિશાળી રજવાડું હતું. તેના જે રજાકર હતા એ ભારતીય સેના સામે લડવા માટે તૈયાર હતા. યુદ્ધ પણ ઘણીવાર થયેલા હતા, પણ એક સમય એવો આવ્યો કે જ્યારે યુદ્ધ માટે હથિયારો ખૂટી પડ્યા ત્યારે હૈદરાબાદના નિઝામે પાકિસ્તાનથી મદદ માગી અને હથિયારો મોકલવા માટે લંડનની એક બેંકમાં પૈસા ટ્રાન્સફર કરેલા હતા. પાકિસ્તાનથી હથિયાર હૈદરાબાદ પહોંચે એની પહેલાં જ એને સરદાર પટેલ ભારતીય આર્મી દ્વારા જપ્ત કરવામાં આવેલા હતા, એટલે હથિયાર હૈદરાબાદ પહોંચી શક્યા નહીં. અને આ રીતના નિઝામની જે સેના હતી હારી ગઈ અને હૈદરાબાદનું ભારત સંઘ સાથે જોડાણ થયું. આગળ વાત કરીએ તો ત્રીજું જે રજવાડું હતું કે જે ભારત સંઘ સાથે જોડાવા માગતું ન હતું એ હતું જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરના રાજા હતા રાજા હરિસિંહ. હરિસિંહ જમ્મુ કાશ્મીરને એક અલગ રજવાડું રાખવા માગતા હતા, ભારત સંઘ સાથે જોડાવા માગતા ન હતા. પણ આકસ્મિક રીતે જ્યારે પાકિસ્તાને જમ્મુ કાશ્મીર પર હુમલો કર્યો ત્યારે જમ્મુ કાશ્મીરના રાજા હરિસિંહ દ્વારા સરદાર પટેલને પત્ર લખવામાં આવ્યો અને મદદ માંગવામાં આવી. સરદાર પટેલે જણાવ્યું કે મદદ ત્યારે જ મળશે કે જ્યારે જમ્મુ કાશ્મીર ભારતની અંદર જોડાશે, ભારતનું એક રાજ્ય બનશે ત્યારે.
એ સમયે કેટલીક શરતો રાખી અને રાજાએ જમ્મુ કાશ્મીરનું ભારતની અંદર વિલીનીકરણ કર્યું. પણ અમુક જે શરતો રાખવામાં આવેલી હતી એ શરતોને આપણે કલમ 370 તરીકે ઓળખતા હતા કે જેમાં કોઈ પણ રાજ્ય ભારતનું નાગરિક હોય તો જમ્મુ કાશ્મીરની અંદર જમીન લઈ શકશે નહીં. એવી ઘણી બધી શરતો મૂકવામાં આવેલી હતી જે અત્યાર સુધી ચાલી. વર્ષ 2019માં કલમ 370 દૂર કરવામાં આવી, એના દરેક કલમ દૂર થઈ. એના પછી અત્યારે જમ્મુ કાશ્મીર એ ભારતનું એક અંગ છે. ત્યાં આગળ જઈ શકાય, ફરી શકાય, તો એની જમીન ખરીદી શકાય અને નોકરી પણ કરી શકાય છે. તો આ રીતના રાજાઓ દ્વારા કેટલીક શરત મૂકવામાં આવેલી હતી, એને કલમ 370 તરીકે ઓળખવામાં આવતી હતી. હવે એના પછી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ત્યાં આગળ સેના મોકલવામાં આવેલી હતી અને સેના મોકલી અને પાકિસ્તાનને પીછેહટ કર્યું. પણ જવાહરલાલ નહેરુ જે આ મુદ્દો હતો એ યુએન એટલે કે યુનાઇટેડ નેશન સંયુક્ત રાષ્ટ્રમાં લઈ ગયેલા હતા અને સંયુક્ત રાષ્ટ્રમાંથી એક ઓર્ડર આવેલો હતો કે જ્યાં આગળ બંનેની સેના હોય ત્યાં આગળ સ્થગિત કરવામાં આવે, એની પાછળનો ભાગ રહેશે પાકિસ્તાનનો અને આ બાજુનો ભાગ રહેશે ભારતનો. તો અત્યારે જ પાકિસ્તાને જે ભાગ ઉપર કબજો કરી લીધેલો હતો એને પીઓકે તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. કાશ્મીરનો એક એવો ભાગ કે જ્યાં આગળ પાકિસ્તાને કબજો કરેલો છે, એટલે અત્યાર સુધી પણ એનો મુદ્દો ઉકેલી શકાયો નથી. તો આ ત્રણ એવા દેશી રજવાડાઓ હતા, જુનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર, કે જે ભારત સંઘ સાથે જોડાવા માગતા ન હતા. તો એ ત્રણને પણ ભારત સંઘ સાથે જોડાયા અને એક અખંડ ભારતની રચના થઈ. મિત્રો, આપણે સમજવું હોય અખંડ ભારતની રચના કદાચ ના થઈ હોય, sardar Patel દ્વારા આનો પ્રયત્ન ના કરવામાં આવેલો હોય તો અત્યારે ગુજરાતમાંથી રાજસ્થાનમાં જવા માટે પણ વિઝા લેવા પડત. પણ અત્યારે અખંડ ભારતની રચના થઈ, એનાથી તમે ભારતના એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જઈ શકો. તો આ બધું જ સરદાર વલ્લભભાઈ પટેલને ફાળે જાય છે. મિત્રો, એમનો આ જે મહાન કાર્યો, જ્યારે દેશ આઝાદ થયો ત્યારે નાયબ વડાપ્રધાન હતા, ગૃહમંત્રી હતા અને એમના આ બિરાજમાન જે કાર્યો હતા એનાથી એમની પ્રતિમા એક બનાવવામાં આવી, statue of unity. Statue of unity વિશે માહિતી મેળવીએ તો નર્મદા જે ડેમ છે એનાથી 3.2 કિલોમીટર દૂર નર્મદા નદીની વચ્ચે કેવડિયા કોલોની ખાતે statue of unity બનાવવામાં આવેલી છે, જેની ઊંચાઈ 182 મીટર રાખવામાં આવેલી છે. હવે 182 મીટર કેમ? તો ગુજરાત વિધાનસભાની જે સીટો છે 182, એના ઉપરથી એની ઊંચાઈ 182 મીટર રાખવામાં આવી. વર્ષ 2010ની અંદર જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે આની જાહેરાત કરવામાં આવેલી હતી અને 31 ઓક્ટોબર 2013ના દિવસે આની શરૂઆત કરવામાં આવી. સરદાર પટેલની 138મી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બાંધકામ શરૂ કરવામાં આવેલું હતું.
જે 2018 sardar Patel jayanti 143મી જન્મ જયંતિ નિમિત્તે આનું કામ પૂર્ણ થયેલું હતું, એટલે કે 31 ઓક્ટોબર 2018ના દિવસે. મિત્રો, સરકાર દ્વારા આનો જે કોન્ટ્રાક્ટ હતો એ લગભગ 2063 કરોડ સુધીનું હતું. કુલ ખર્ચ 2063 કરોડ થશે એવો એક અંદાજ હતો. પણ જ્યારે આ statue of unity બનાવવા માટે આપ્યું ત્યારે જે કોટેશન મંગાવવામાં આવેલા હતા એમાં લાર્સન એન્ડ ટુબ્રો એટલે કે L&T company દ્વારા આનું કુલ બજેટ 2983 કરોડ જેટલું હતું. એમાં અમુક ખર્ચ ગુજરાત સરકાર દ્વારા અને અમુક ભારત સરકાર દ્વારા આપવામાં આવેલો હતો. મિત્રો, આજે statue of unity તૈયાર કરવામાં આવ્યું એનો મતલબ થશે એકતાનું પ્રતીક, એટલે 31 ઓક્ટોબર જેને રાષ્ટ્રીય એકતાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે statue of unity ખાતે વડાપ્રધાન મોદી દ્વારા દેશને સંબોધન કરવામાં આવ્યું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલનું આજે 182 મીટર ઊંચું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું, એ વિશ્વમાં સૌથી ઊંચું છે. L&T company દ્વારા બનાવવામાં આવ્યું, 5 વર્ષમાં તૈયાર કરવામાં આવેલું હતું, જેનો કુલ ખર્ચ 30 અબજ રૂપિયા એટલે કે 3000 કરોડ રૂપિયા થયો હતો. આગળ વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલને 1991માં મરણોત્તર ભારત રત્ન પણ આપવામાં આવેલો હતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી ભારતના સૌપ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી એવા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, જે ભારતના લોખંડી પુરુષ અને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે તેમના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.